ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય અગિયારમો વિશ્વરૂપ દર્શન યોગના શ્લોક ક્રમાંક ત્રેપન પર. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્લોક ક્રમાંક ત્રેપન. ભગવાને આગલા શ્લોકમાં જે કહ્યું કે મારું ચતુર્ભુજ સ્વરૂપ બધા માટે દર્શન કરવાનું સુલભ નથી, એ તો તારી પર કૃપા કરીને મેં તને ચતુર્ભુજ સ્વરૂપ બતાવ્યું છે. બાકી તારી કોઈ એવી યોગ્યતા નથી, જપ નથી, તપ નથી, પણ કૃપા જ માત્ર એક એના લીધે જ તને આ ચતુર્ભુજ સ્વરૂપ બતાવ્યું છે. તેને પુષ્ટ કરવા માટે આગળનો શ્લોક છે આજનો શ્લોક ક્રમાંક ત્રેપન. શ્રી ભગવાન ઉવાચ નાહં વેદૈર્ન તપસા ન દાનેન ન ચેજ્યયા શક્ય એવં વિધો દ્રષ્ટું દૃષ્ટવાનસી માં યથા. ભગવાન અર્જુનને કહે છે, જેવો તે મને જોયો છે ને, એવો ચતુર્ભુજ રૂપધારી હું ન તો વેદોથી જોઈ શકાઉં છું, ન તપથી જોઈ શકાઉં છું, ન દાનથી જોઈ શકાઉં છું કે ન યજ્ઞથી જોઈ શકાઉં છું. આ સ્વરૂપ તો ફક્ત ને ફક્ત કૃપાથી જ આવી રીતે જોઈ શકાય છે. દૃષ્ટવાનસી માય યથા. ભગવાન કહે છે કે આ ચતુર્ભુજના દર્શન કૃપા વગર શક્ય નથી, કોઈ યોગ્યતા એના માટે જવાબદાર નથી. નાહમ વેદૈ ન તપસા ન દાને ન ચેજ્યયા શક્ય એવં વિધો દ્રષ્ટુમ. સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે જે વસ્તુનું મૂલ્યથી ખરીદવામાં આવે તો એની અસલી મૂળ કિંમત છે તે જે જેની કિંમતથી આપણે ખરીદીએ છીએ એના કરતાં ઓછી જ હોવાની છે. જેમ દુકાનદાર કોઈક વસ્તુ આપણે ખરીદતા હોઈએ તો એ સો રૂપિયામાં ખરીદતા હોઈએ તો એની ચોક્કસ એ વસ્તુની કિંમત સો રૂપિયાથી પણ ઓછી હોવી જોઈએ, તો એ દુકાનદાર એનો નફો ચડાવીને આપણને સો રૂપિયામાં આપે છે. આ દુનિયાદારીની વસ્તુ ખરીદી શકાય છે, પરંતુ જે ભગવાનની કૃપા છે તે ન તો અનેક વેદોનું અધ્યયન કરવાથી કે બહુ મોટી તપસ્યા કરવાથી કે બહુ મોટું દાન કરવાથી કે બહુ જ મોટું યજ્ઞ અનુષ્ઠાન કરવાથી ભગવાન મળી જશે, ભગવાનની કૃપા થઈ જશે એવું નથી. કેટલીય મહાન ક્રિયા કેમ ન હોય, કેટલી યોગ્યતા કેમ ન હોય, એના દ્વારા ભગવાન ખરીદી શકાતા નથી. આપણી ગમે તેટલી યોગ્યતા હોય, સામર્થ્ય હોય, પણ ભગવત પ્રાપ્તિ એ અધિકાર વગર મળતી નથી. એટલે તો આગળ અર્જુને કહ્યું છે કે આપના જેવો કોઈ નથી, તો પછી આપનાથી અધિક તો હોય જ ન શકે. તો જો પોતાનાથી ભગવાન કહે છે કે મારાથી વધારે અધિક નથી, તો પછી મારી પર રૂઆબ કોણ જમાવવાનું છે? આપણા સંસારમાં એક નિયમ છે કે જે ઓછી બુદ્ધિવાળો હોય એના પર વધારે બુદ્ધિવાળો રૂઆબ જમાવે, ઓછા પૈસાવાળો હોય એના પર વધારે પૈસાવાળો હોય તે રૂઆબ જમાવે છે. પરંતુ ભગવાન એવું તત્વ છે, બ્રહ્મ તત્વ એવું છે કે કોઈ બળ, બુદ્ધિ, યોગ્યતા, વ્યક્તિ, વસ્તુ વગેરેથી ખરીદી શકાતું નથી. કારણ કે ભગવાનના સંકલ્પ માત્રથી જ તત્કાળ અનંત બ્રહ્માંડોની રચના થઈ જાય છે. તો આપણી પાસે જે વસ્તુ છે તે અનંત બ્રહ્માંડોનો એક બ્રહ્માંડ અને એમાંય તુચ્છ વસ્તુ હોય આપણી પાસે, તો એનાથી ભગવાનને ખરીદી શકાય ખરા? ભગવાનની પ્રાપ્તિ તો ફક્ત ને ફક્ત ભગવાનની કૃપાથી જ થાય છે. જ્યારે મનુષ્ય પોતાનું બળ, સામર્થ્ય, સમય, સામગ્રી, સમજ બધું ભગવાનને અર્પણ કરીને પોતાને સાવ નિર્બળ જ છે, તુચ્છ છે, અયોગ્યતાનો અનુભવ કરે ત્યારે ભગવાન પ્રાપ્ત થાય છે. જ્યારે સાવ નિર્બળ થઈને પોતાની જાતને ભગવાનને સમર્પિત કરીને અનન્ય ભાવથી ભગવાનને પુકાર કરવામાં આવે છે ત્યારે ભગવાન તત્કાળ પ્રગટ થઈ જાય છે. જેવી રીતે ભરી સભામાં દ્રૌપદીના વસ્ત્રો હરણ દુશાસન કરી રહ્યો હતો ત્યારે દ્રૌપદી બધાની પાસે મદદ માગી, પણ કોઈ મદદ માટે આગળ આવ્યું નહીં. ત્યારે ભગવાન કૃષ્ણને યાદ કર્યા, હે કૃષ્ણ, હે કૃષ્ણ. પણ તો પણ ત્યારે દ્રૌપદીને એમ હતું કે હું મારું થોડુંક બળ છે એ હું વાપરું, એટલે પોતાની સાડીનો છેડો એમણે પોતાના બે દાંતની વચ્ચે રાખ્યા અને પકડી રાખવાનો પ્રયત્ન કર્યો. પણ જ્યારે દુશાસનની આગળ દ્રૌપદીનું કંઈ ના ચાલ્યું, બળ ના ચાલ્યું, ત્યારે અસહાય થઈને બે હાથ ઊંચા કરીને ભગવાનને કહ્યું, હે પ્રભુ, હે હરિ, હે કૃષ્ણ, તમે મારી લાજ રાખો. ત્યારે ભગવાન સહેજ પણ વિલંબ કર્યા વગર તત્કાળ આવીને સાડીનો ઢગલો કરી દીધો. દુશાસન ખેંચી ખેંચીને થાકી ગયો સાડી, કે સાડી હે કે નારી હે કે નારી હે કે સાડી હે, સાડી મેં નારી હે કે નારી મેં સાડી હે. પરસેવા રેપઝેપ થઈ ગયો, ખેંચી ખેંચીને થાકી ગયો. ભગવાન આવા છે. ભગવાનના શરણે જાય કે ભગવાન તું મારું રક્ષણ કર, તું મારી સહાય કર, મારી લાજ રાખ, તો ભગવાન આપણું કાર્ય સફળ કરે, કરે ને કરે. પણ નિયમ ભગવાનના પ્રાપ્તિનો નિયમ એક જ છે, ભગવાનના શરણે જવું પડે.
શરણે જઈને અનન્ય ભક્તિ કે હે પ્રભુ, તારા સિવાય મારું કોઈ જ નથી. આ શ્લોકમાં જે દુર્લભતા બતાવવામાં આવી છે તે ચતુર્ભુજ સ્વરૂપને માટે બતાવવામાં આવી છે, વિશ્વરૂપને માટે નહીં. વિશ્વરૂપના દર્શન કરીને તો અર્જુન જેવો અર્જુન સુરવીર એ પણ ભયભીત થઈ ગયો, તો આપણું તો વિરાટ સ્વરૂપનું દર્શન કરવાનું અને એમાં અનન્ય ભક્તિ કરવાની એ આપણા વશમાં નથી, આપણી વાત જ નથી. પરંતુ ભગવાન કહે છે કે આ ચતુર્ભુજ નારાયણ મેં તને જે બતાવ્યું છે તે બધાને દર્શન નથી થતા આવા. આપણે ખરેખર ભાગ્યશાળી છે, આપણે ચતુર્ભુજ નારાયણના સ્વરૂપ જે મૂર્તિ સ્વરૂપ છે મંદિરોમાં તેના આપણે દર્શન કરીએ છીએ. આપણે જ્યારે જ્યારે એ ચતુર્ભુજ નારાયણની મૂર્તિને જોઈએ છે, અહો ભાગ્ય થવો જોઈએ કે આ મૂર્તિનું દર્શન જે અર્જુનને બતાવ્યું હતું, જે અર્જુનને કહ્યું છે ભગવાને કે આ દુર્લભ છે, તો એ દર્શન આપણે કરી રહ્યા છે. બીજી એક વાત કહું, જે જે ચતુર્ભુજ નારાયણની તમે મૂર્તિના દર્શન કરો છો ને, એમાં ચાર સનતકુમારો એમની સેવામાં હાજરા હજુર છે નાના બાળકના રૂપે જ. આજે પણ કોઈ પણ ચતુર્ભુજ નારાયણની મૂર્તિ તમે જોશો એની સાથે ચાર સનતકુમારો હોય હોય ને હોય જ. આ તમે દર્શન કરજો અને અનુભવજો. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવતા હોય તો આ ચેનલ ધાર્મિક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના શ્લોકો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.